ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન સંદર્ભે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા સેવા સદન ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી, જેમાં ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલા ઉપસ્થિત રહ્યા હતા. આગામી પાંચ સપ્ટેમ્બરના રોજ શુક્રવારે ધોળકા શહેરમાં નીકળનાર ઈદે મિલાદના જુલુસ તથા તારીખ છ સપ્ટેમ્બર શનિવારે ગણપતિ વિસર્જનના પર્વ સંદર્ભે ગત રોજ રવિવાર સાંજે પાંચ વાગે ધોળકા તાલુકા સેવા સદનમાં આવેલ મિટિંગ હોલમાં શાંતિ સમિતિની મિટિંગ ધોળકા પોલીસ સ્ટેશનના ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલાના અધ્યક્ષસ્થાને મળવા પામી હતી. તો શાંતિ સમિતિની આ મિટિંગમાં પીએસઆઈ એચડી માળી ઉપરાંત ઈદે મિલાદ જુલુસ કમિટી ધોળકાના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ કપાસિયાવાલા તથા જુલુસ કમિટીના સભ્યો ઉપરાંત કમલભાઈ રાવલ સહિતના ગણપતિ મંડળોના આયોજકો અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો જુલુસ કમિટીના સેક્રેટરી શોએબભાઈ એન્જિનિયરે જણાવ્યું હતું કે સવારે નવ વાગે કાજી ટેકરાથી જુલુસ તેના નિર્ધારિત રૂટ ઉપરથી નીકળી બપોરે બે વાગે જૂના બસ સ્ટેન્ડ પાસે હજરત શાહ બાવાની દરગાહ ખાતે સંપન્ન થશે. તો ગણપતિ મંડળોના આયોજકોએ વિસર્જન સંદર્ભે પણ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. તો ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલાએ જણાવ્યું હતું કે સો હોમગાર્ડ સહિત બસો જેટલી પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ટ્રાફિકના પ્રશ્નો ના ઉદ્ભવે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. તો બલાસ તળાવ અને ચીખલી તળાવ ખાતે વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં નગરપાલિકા દ્વારા ફાયર બ્રિગેડના જવાનો અને તરવૈયા તૈનાત કરાશે હોવાનું જણાવવામાં આવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.